Good morning Aarav. Good morning પપ્પા. Good morning. Good morning સૌને, જય માતાજી. વાગ્યા છે બાર. તમને ગુડ મોર્નિંગ. આરતી જુઓ શું કર્યું છે. Good morning.
Good morning.
આજે તો જુઓ આવું બોલે આરતી મોતા લે આવું.
મેથી નાખી તો હું કરે કોદરવાનો માલ બહુ આવે મોતામાં.
અને આજે બધા તે મેથી નાખવાની.
મેથી હારી
આજે તો ડિમ્પલ, પ્રયાગભાઈ, વીરુ અને આરાધ્યા અને મમ્મી અને બધા ગયા છે કડી પિંકી બેના ઘરે.
ગયા છે કડી. આદુ પણ આપણાને મૂકીને જતા રહે.
હમ ચાલો ત્યારે હવે જમી લઈએ.
બારે પાણી તુલસીમાં વીડિયો છે જાને.
લેડા બા. જય તુલસી મૈયા. જય માતાજી મિત્રો, અમિત પ્રજાપતિ બ્લોગમાં તમારું સ્વાગત છે.
નહીં
ચેનલમાં નવા હોય તો લાઈક, શેર, કોમેન્ટ કરજો. આજના બ્લોગની શરૂઆત થઈ ગઈ છે અને હવે વાગ્યા છે સાડા બાર. જમી લઈએ, સાડા બાર વાગ્યા છે. થાળ ધરાવી દીધો છે માતાજી.
લેડે લાઈટ ની એસી બધું બંધ કરીને આ વેટ હવે.
ચાલો મિત્રો, આજે તમે ચાર જ જણ, હું, પપ્પા, આરતી અને આર, આ ચાર જણા જમી લઈશું. પપ્પા હજુ વ્યસ્ત ટીવી જોવામાં.
અને આજે આરો આખો દાડો આ સ્વિમ કરવા જવું બાબા.
કાશ્મીરનો આતંકી હુમલો થયો એનું વિડીયો જોજો કરો ન્યૂઝ ચેનલ.
બાકી તો
બાબા.
હમ કઢી, પપ્પાની ફેવરેટ કઢી બનાવી છે આરતી.
પપ્પા ફેવરેટ, પણ પપ્પા શરદી થઈ ગઈ.
હમ શરદી થઈ ગઈ પપ્પા, એટલે થોડું મૂડ નહીં પપ્પા.
ગળામાં દુખાય, ગળામાં.
જો આમાં આર્યનને નવું લાયા છે ક્યારે. વાહ ભાઈ વાહ, મને હાલશે રમવા બેટા?
ના.
હમ
હું પા પાડું એને તો વિદ્યા આપો.
હમ
શીટ યાર, વે બેબી પડ્યો.
હમ એવું એવું
બેબી પડ્યો. એક આ બાજુ મને એક આ બાજુ પડી. આ તો બીજું પાડ.
બધો ગોઠવી દે આર્યન. હો બેટા, હોબળો, બધો ગોઠવી દે.
આજે બધો. હું
જો આર્યન, તું જોતો અંગાત લેવા?
હમ હમ
હા, કઈ દુકાનથી લાયા? ગણેશમાંથી?
મારા બાપા, મારા દાદા ભાઈબંધ તોય લાવે.
એવું કેટલામાં આવ્યું?
પણ પાંચસો રૂપિયા.
હમ તમે પછી ખબર પડે એ બધી?
ઓવા.
પાડો હેડો, પાડો પાડો.
પાડું.
હા હા હા,
પડ્યું દા
પણ
પાડું.
અરે
લે ચોરી લે મારું કુકડું આવી રહ્યું ને
હમ
એક પડતું નહીં, એક જતું.
હવે તો આરતી એકલી બધું કામ કરશે. જુઓ, ગુડ આફ્ટરનૂન. કેટલા આવ્યું તમારે કામ? આટલા પહોંચો
એમાં લુગડામાં લુગડામાં વેડા જાય.
તમ?
મશીન હરખું ચાલુ થયું ને, નોખ્યો પાછો બહાર કાઢ્યો, ભાવ તાર્યો પાછું તોય
હા, હમ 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 આપણે જવું નહીં કડી?
જોઈશું પછી આપણે જોઈશું. વોટર પાર્ક જવું તો જવાના, તું નહીં જા,
ના, એ તો નહીં જવું, વોટર પાર્ક તો નહીં જવાનું. સ્વિમિંગ પુલમાં જવાનું, વોટર પાર્ક નહીં જવાનું.
નહીં જા,
શું કેવું મિત્રો?
નહીં જવું.
હા ગાઈઝ, વોટર પાર્ક જવાય કે સ્વિમિંગ પુલમાં જવાય કહેજો.
ગાઈસ કહી દેજો કે ઉનાળામાં તો સ્વિમિંગ પુલમાં તો નાવાની કેવી મજા આવે.
તડકાને તપી જવાય યાર, સાચું કહું, ના જવાય,
એ પણ શંકુમાં છે, શંકુ કઈ તડકો નહીં.
એ બધા તડકો જ હોય. અંજી ગુડ આફ્ટરનૂન. અંજી ગુડ આફ્ટરનૂન, શુભ બપોર. બપોર પડી જાય તમારે? હા, વાસણ અને મિત્તલ પોતું કરો જાતે કું. હા, આના ડબુડી જાણા ડબુડી ઈના ઈના બેન આવે છે બે દાડામાં, અને પિંકી બેન ત્યાં આજે જ્યાં છે બધા, એટલે પિંકી બેન આવશે બે ત્રણ દિવસ પછી પાછા. બોલો જયેશકુમાર, બોલો, કેટલું બાકી હજુ?
તમે આજ કરી જો આજ આખું દાડો, હું કોમ કરે જો તમે ઉતારે જો, ઉતારે જો
તારા વિડીયો ઉતારે જઉં હું, ખબર પડે આરતી કેટલું કામ કરે.
કર જ આરતી આખું દાડો આજ કરો.
હમ બાપડે એનો કોઈ વિડીયો ઉતારતો નહીં, એને પાછા રોજ આમ ઉતારે. હેલો ગાઈસ, કેમ છો? મમ્મી જય માતાજી. પાછો બોલું ચબરું. આજ હું ઉડાવતો, તમારે ઉતાર દો વિડીયો.
ઉતારતા બેઠા.
હમ
હજુ મારે મોથું ધોવાનું, જો કપડો તો હાલ ઉકાવાનો નહીં, કારણ કે મશીને દીધો આજ મને દગો. એકલી ઘે મશીન ચાલુ જ નથી થયું, પણ હતેવી અટકી જાય.
શું થયું? મશીન ચાલુ જ ના થયું? યાર આ જબરું કર્યું મશીન.
તાણે મને હેરાન કરી મશીને હસતો.
કશો વાંધો નહીં,
એકલી ઘેર હતી ને ઉપરથી માર પેઠો થઈ વધારે.
કોમ વધી ગયું આરતી નહીં.
હમ
તો મિત્રો હવે સમય થયો છે મહેસાણા ક્લાસીસમાં જવાનો. જવું હવે ક્લાસીસમાં, મળીએ સાંજે.
આવી ગયો ક્લાસથી ઘરે અને દસ થેલી દૂધ આવી ગયું છે.
ક્લાસ.
અને પ્રયાગભાઈ ઘરે આવે છે,
અમિત નો ક્લાસ, અમિત ક્લાસ કરે.
કડીથી ઘરે આવે છે. વાહ, ક્લાસ કરે છે.
મારે છે ને ગાડીના ક્લાસ કરવાના.
કેટલા હે આરતી? ક્લાસ ક્લાસેથી જઈને આવ્યો, હવે તમારે તમારે ક્લાસ કરવા?
હમ તમે ક્લાસ ક્લાસ કરો તો અમે ક્લાસ ક્લાસ કરીએ ગાડીના ક્લાસ.
હમ આ ભેંસો હોય તો આ બધું જફા ના રહે, એવું કેવા દૂધ લાવું ના પડે. બફેલું
અમિત, એક તો મેં જોયું જે જો તમે ગાર્ડનમાં ખાલી બોલતા હતા પણ કશું કરતા નતા.
એટલે બરાબર કરે ઉપાડ્યું બધું ટોકર તે ભરિયાલે પણ ઉપાડ્યો કે નહીં?
મેં ભરી આલી
હા, ભેંસ લાવે, ભેંસો ના, પણ ખેતી તો કરવી ઈચ્છા હતી.
ભેંસ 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 કશું ના કરી કો તમે તમે જેટલા થાકી જો.
ડ્રેગન વાપો, ડ્રેગન ડ્રેગન ફૂડ વાવું.
વાવ,
આપણે નહીં કરવાનું, લે ભાજ્ય બધું કરો.
તો પેલા સ્ટાર્ટિંગ તો કર, સ્ટાર્ટિંગ તો કર.
આપણે કરવું તો પડે બધું, અમુક તો દેખરેખ રાખવી પડે, મોણો પિક્ચર રાખવું પડે.
હા તો બેન, હા તો વાત કરી હતી તમે
આધુ ના, આધુની વાત નહીં થઈ. આધુ તો આવે તાણ આવે છે અંદાજ આવશે. આ તો રોકાઈ છે વીરુ બે જણા રહેવા રહ્યા તો
ચરિયા તો છે બે જણ
મોદું પડે એવું આપણે કરવાનું જ નહીં.
હંગા તો ઇન્જેક્શન આવે
તડબૂચ કાપે, ઇન્જેક્શન મારે એવું લાગે નહીં. હારો હારો ભાગ રાખ ને, પેલું બધું કાપી દે વધારે. તો તમે રસ પીજો તાણ એમને જોયા વગર.
એ તો આવું નતું, આ તો બહુ પેલું લાગે ને લાલ, એટલે થોડા ડાઉટ હે.
હમ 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 પ્રયાગભાઈ આવે છે, પિક્ચર ચાલુ કરી દીધી મને જોવાનું પાછું. એક બાજુ એક બાજુ ભાખરી કરે ને એક બાજુ.
તમે તો ત્યાં ઉભા રહેતા નહીં ત્યાં.
હા, સારું, ત્યાં તું રોજ ચાલ હું થોડું
એક સેકન્ડ, એક સેકન્ડ, ઉભા રહો, આવો પાછા દીવો કરો.
હા
થોડું થોડું કશું જ નહીં.
દીવો કરું, પણ હું પેલા જોઈને આવું પેલા સમાચાર.
સાડા સાત વાગ્યા.
હા, કરી દે. હાડા સાત થયા. આઈ ગયા વીરુને. આવો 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 આવો. અરે આધું તો ઊંઘી જઈએ, આધું તો ઊંઘી હતી. જો આધુ ઊંઘમાં.
જેવો ઊંઘમાં આયા, ઊંઘમાં આયા છોકરો.
આધુ તું જતી રહી મને કીધા વગર. ખબર નહીં બધી, ખબર નહીં બધી. હા હા,
અમે ઊંઘી ગયો.
અને ઊંઘી ગયો. લેડો ખાવા હેડો, ભૂખ લાગી. વીરુ આવી ગયો. બહુ રોકવાના તમે તો.
આધું પેલા બે તો ઊંઘી ગયો.
મમ્મી તો જઈ તાણ. મમ્મી, તમે મમ્મી મોડું ના કરી. હેડો, આવી તો છે.
હવે લેડે
શાક આપું, દૂધ, રોટલી, દૂધ આલું.
વીરુ વીરુ આવી ગયા. હલો આવી ગયો પાછો ભાઈ. હલો માં હલો આવી ગયો. હલો
એ આદુ આદુ ઢોળાય આદુ.
આદુ ચો કર હું કરતો છું.
તો
લેડ હવે બેહી જાક ભાઈ હેડ.
હે, આજ તો શાંતિ, આદુ ઊંઘી જશે હાલ.
આજ તો વહેલી ઊંઘી જશે આધુડી. અને આરે જો અરે અલે આ તો હું કરે આરે ઉતાર ઉતાર
આ પછી ગયા નકા બોડીસ કરત.
ઉતાર.
ગોડો
ગોડો નહીં ડાયો હવે તા પડતો નહીં.
ઓ માર ડોહ માર.
આ તો વીરુ ચમ બોલતો નહીં કશું?
વીરુ મૂડ નહીં.
ચમ બોલતી નહીં તું?
ઊંઘી ઊંચે બે
જાદુ છે આઈટા ખબર નહીં પડતી.
આજ તો બે જયસ્વાલની મેચ.
હું તો જે
જો નવી સ્ટાઇલ આવી. કબડ્ડી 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 કબડ્ડી. આ નવી કબડ્ડી આવી યાદ. અલે હે અલે હે વાહ તું વાહ. ચલો ગાડી આજ તો પાછળ મેલી મેં.
લઈ લઈ તું.
હું હવે હેરું ચડશે.
આવી ગયા.
ડિમ્પલે આજ તો હેડવા આવી બા.
ના ગોળી નાખ.
હા વાળું આવી ગયું એટલું બધું. એટલે એ દડો કે તો ખરા આ તો મોઢા પર આવે યાર. એ તો જોયો નહીં, દેખાતો નહીં.
ઈ હોય ઈ હોય આ મા બાજુ આ દે.
અરે મેના
જયસ્વાલ આવે રમવા હેડ જોવા જોવો છે. લે બેટિંગ ચાલુ થઈ.
હું તો તેરો જ આડો ભાઈ કબડ્ડી રમવાની.
આ તો બેટિંગ ચાલુ થઈ.
ચાલો ચાલો, બધા
ચાલો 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 ચાલો
ના, કબડ્ડી રમ કબડ્ડી રમવા લે.
બાળકો એ બે ખાટલા પડે છે, સુઈ જાઓ. ચલો, વેકેશન પડી, બધા ઊંઘી જાઓ.
એ
ચલો વેકેશન પડે હુઈ જાઓ હુઈ જાઓ.
કબડ્ડી રમવા.
ચલો.
ના એ હું આરા અમિત બાપા અને તું આરાધ્યા ન આરે ટેણી અને મારા મમ્મી.
લે ચલો, વેકેશન પડી, પેલા બધા ઊંઘી જડો.
જો છોકરા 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 છોકરાની ટીમમાં, છોકરી છોકરી ટીમમાં.
ઊંઘા છે. અમિત છોકરી છોકરી
હા ત્યાં તો ત્યાં તો
લે દોસ્તો દોસ્તો.
અરે દડો કોક નો વગા છે બુડા. હે આરા હા તું રહેવા દે ને તો મજા આવશે યાર.
બાપા જો બોલ તો જા જો ખાલી.
લાવજે આરે કેતો તારો
આ બોલ તો જા જો ખાલી.
આદુ આગી જા આદુ આગી જા વાગશે.
એ આગો જો.
ચલો તાણ આજે તો અમે બેસીએ હોય કણ હેડવું નહીં ચાલશે.
હેડવાનું એ ખેતરમાં જઈ જવાનું.
ચાલે હું કઈ હેડવું.
હવે જો તમારા પપ્પા જતા વિડિયો ઉતાર
કહું
આજે ખેતરમાં નહીં જવાનું.
ઊભા રહો. હવે આ વેકેશનમાં કોણ બેહી રહ્યા હતા?
હા આથી
આ દે
હો, હું વિડિયો ઉતાર પછી વિડિયો મૂકી દઉં
ચોકડ મૂકશો.
ચોકડ વેલે.
ફેસબુકમાં.
હા ફેસબુકમાં
ફેસ.
ફેસબુકમાં મેલ છે.
ઓ ફેસબુકમાં
ઓ તારે
વિડિયો ઉતાર ઊભા રહો. એ કે કે હવે કેવું થાય?
આ તો ચલને આવી હતી.
હવે ચી બચાયો.
અલે પેલો પડે વીરુ.
એ હું હેડવા જાય. ચાલો ઊભો કરો એને, ઊભો કરો.
આણો.
માર માર આરે
મારો.
થારા ભાઈ જોગિંદર યો ત્યારે તો
તારા ભાઈ. એ મિત્તલે આવી જઈએ હવે તો હેડવા
મમ્મી આયા કબડ્ડી રમે.
કબડ્ડી રમી મીઠે કાકી
માટે.
મી તો કાકી નહીં રમવા.
રમવાની જોઈ રમવાની.
હા,
એ જેના કબડ્ડી રમે બધા હમો આઈ જાઓ.
આ એ બોલ આર્યન, આ ટેણી બીજી ટીમમાં.
હું જોઈ. અલે ઓમ હમુ જતો રહે એમ કહું. ના, આ બાજુ આ બાજુ આઈ જાઓ.
આજે પ્રેક્ષકો બહુ આવી ગયા આજ તો.
હવે બધા આવશે એટલે હું બેઠે બેઠે જોઈ.
એ આરતી આઈ જા.
ઓય ઓય, હમી મજા.
અલે આ સદીના શ્રેષ્ઠ ખેલાડી તો બોલો.
કાલી ના ભાઈ આવે.
કાલે ના ભાઈ આવે શાંતિ લ્યો.
અલે હું રેડ મારું.
એશિયાઈ મહિલા
અલે ટીમ વાળો રેડ તો હું રેડ મારું લે બુદ્ધિ વિના. આ તો આલે નહીં રમતો.
પ્રજાપતિ આરતી બે
હા,
અલે હું તો હોમું જવાનું કહું લે, હું રેડ મારું.
બોલો જોઈ.
સદીના શ્રેષ્ઠ ખેલાડી,
સદીના.
સદી.
આ તે એવું જોઈને તે તો બુદ્ધિ હાર તો
શ્રેષ્ઠ ખેલાડી, સુવર્ણ ચંદ્રક વિજેતા, એશિયા એશિયન મહિલા આરતી પ્રજાપતિ.
ઓય
હા,
લેડો પહેલી માં આવે હેડો.
ચલો રેડી. પહેલા રેડ કરી ગયા આરતી પ્રજાપતિ.
હેડો હેડો કબડ્ડી.
લબડી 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 લબડી
આય આય ઓમાય.
લેડા લબડી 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 કબડી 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 કબડી.
લબડી.
આરા તો કદી પગ નહીં પકડવાના.
એ ઊભી રે મમ્મી બધા દે.
Out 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 out.
Rahul લે.
બે દડો ચો વાગ્યો આરતી, એને નહીં ખબર પડતી. હું કહું ને આર્યન કોઈ રેડ મારે લે.
અલે
અરે
ખાલી કહું.
એ ઉપર ના ચડાય લે પેલો બાપુ.
આ જવા આરો આવું નહીં કરવાના.
આર્યન ઉપર ના ચડાય બેટા, ભાગી જાય. આયા તો બહુ સાહસ કરી, આવું ના ચડાય બેટા.
અલા હું માઈકમાં પેલી ટીમ, અલા પેલી ટીમમાં લઈ
વચ્ચે આ બાજુ આવતો અરે વગાડ છે
અંદર હું અંદર જ રહું છું.
જાઓ.
આરતી તો જો.
એટલે એવું આવું બધું.
અરે હવે આઉટ, હવે આઉટ એ રહ્યો.
આ તો કોઈ રીત.
અડી જઈ
આ બોનસ પોઈન્ટ લઈ લે, બોનસ પોઈન્ટ ઓય બોનસ પોઈન્ટ લઈ લે.
જ્યાં જ્યાં આવતી છે.
આ ખોટું
આઉટ બોલો, આઉટ બોલો.
આ બાજુ આવી ગયો આઉટ લીટી બાર. હેડો આઉટ.
ચલા મમ્મી સજીવન થઈ. હું રેડ મારું. તું અંદર આવી જા લી.
આરતી વન તો પકડ, આરતી વન પકડ. અરે બહુ વધારે પડતું થઈ ગયું. પકડ આરતી,
એ કર ના જેવું.
પકડ તો ગભરાય ના.
નહીં લે, નહીં લે.
એ
પકડ ને હું બીવાય ત્યાં પગ પકડ
અલે
પગલા પગલા.
તું
મિત્ર કાકી
અલે.
આઉટ બસ, આઉટ, શાબાશ.
તો રહ્યો.
હવે આધુનો.
જુઓ, આજનો વીડિયો અહીંયા એન્ડિંગ કરીએ. હું મેચ જોવા દઉં. જય માતાજી. આજનો વીડિયો અહીંયા સ્ટોપ કરીએ છીએ. થાકી ગયા અમે અમે. Good night.